આજે આપણે ગુંદની પેદ બનાવવાની છે. એના માટે મેં નાનું પેકેટ, એટલે કે આવા નાના બે પેકેટ ગુંદ લીધા છે. પછી ઘીમાં કાજુ અને બદામને બરાબર તળી લીધા છે. પછી એક વાટકામાં કાઢી દીધા. પછી એ જ ઘીમાં આપણે ગુંદને બરાબર શેકી લેવો, એટલે કે તળી લેવો. તમે જોઈ શકો છો કે ગુંદ કેટલો ફૂલી ગયો છે. પછી આપણે દૂધ નાખવાનું છે. મેં અહીંયા દૂધ મલાઈવાળું લીધેલું છે. હવે ગુંદમાં મેં નાની તપેલી ભરીને દૂધ નાખી દીધું છે અને એ પણ મલાઈ સાથે. હવે ગુંદ અને દૂધને બરાબર મિક્સ કરવાનું છે. ત્યાં સુધી મિક્સ કરવાનું જ્યાં સુધી ગુંદ અંદર ભળી ના જાય. પછી આપણે ગોળ નાખવાનો છે. ગોળનું પ્રમાણ તમે તમારા હિસાબે નાખી શકો છો. તમે સાકર પણ નાખી શકો છો અને ગોળ પણ નાખી શકો છો. પછી એક નાનું પેકેટ સૂંઠ અને એક નાનું પેકેટ ગંઠોડાને બરાબર ચાળી લેવાના છે અને એક થાળીમાં સૂંઠ ગંઠોડાને મિક્સ કરી દેવાનું છે. હવે આ સૂંઠ ગંઠોડાને પેલા ગુંદવાળા દૂધમાં નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો કે ગુંદ અને દૂધનો કલર બ્રાઉન થઈ ગયેલો છે. પછી આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. સૂંઠ ગંઠોડા નાખ્યા પછી આ દૂધ કે આ ગુંદનો કલર બદલાઈ જશે. તમારે ગેસનો તાપ ધીમો, એકદમ ધીમો રાખવાનો છે. આ પેદ આપણે દૂધમાં બનાવી છે એટલે આપણે બહુ લાંબો સમય સુધી રાખવાની નથી. પછી આપણે એક મિક્સરના નાના બાઉલમાં ખસખસને ક્રશ કરી દેવાનું છે. હવે આ ખસખસ આપણે એક ગુંદ પેદમાં નાખવાની છે. આ વસ્તુ આપણા શરીર માટે બહુ સારી છે અને શિયાળામાં તો આ ખાવી જ જોઈએ. પછી આપણે બદામને કાજુ જે તળીને રાખ્યા હતા તેને પણ ક્રશ કરી દેવાના છે. બદામ કાજુ મેં ઘીમાં તળેલા છે. થોડા અખરોટ પણ નાખવા. હવે આ ભૂક્કો આપણે પેદમાં નાખવાનો છે અને બરાબર મિક્સ કરી દેવાનો છે. આપણે કોપરું પણ નાખી શકીએ છીએ. હવે આ ગુંદ પેદ તૈયાર.